હું તમને કેટલા દિવસથી કહું છું કે મારે ફિલ્મ જોવા જવું છે. આજે હું કાંઈ ન જાણું, આજે મારે ફિલ્મ જોવા જવું છે.
અરે પણ વાલી, હા.
કોંગ્રેચ્યુલેશન સર, તમને 50 લાખ રૂપિયાની લોટરી લાગી છે.
હું વાત કરો છો? તારે ફિલ્મ જોવા જવું છે ને? ઊભી રે. હા, બોલો બોલો.
તમને 50 લાખ રૂપિયાની લોટરી લાગી છે. એના માટે તમારે ફક્ત તમારા બેંક એકાઉન્ટ નંબર આપવાના છે, એટલે અમે તેમાં પૈસા ટ્રાન્સફર કરી શકીએ.
સાહેબ, તમને બેંકની બધી ડિટેલ આપી તો દઉં, પણ એમાં એવું છે ને, હમણાં આવા બધા ફ્રોડ બહુ હાલે છે, હું બધા ખોટું બહુ બોલે, એટલે આમાં વિશ્વાસ મેળવો થોડોક અઘરો થઈ જાય છે. પણ સાહેબ, તમે એક કામ કરો, મને આમ 50 લાખની લોટરી લાગી છે ને, તો તમે ખાલી 1000 રૂપિયા, આ મારો નંબર ગૂગલ પેનો છે, એમાં નાખી દો, એટલે શું છે, મને અહીંયા ટાઢક વળી જાય, આમ વિશ્વાસ બેસી જશે.
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ. ચલો, હું તમને 1000 રૂપિયા ટ્રાન્સફર કરી આપું છું.
નાખી દો, નાખી દો, આ જ નંબર છે, નાખો. આવી ગયા, આવી ગયા 1000 રૂપિયા. બોલ, કયું ફિલ્મ જોવા જાવ વાલી? ફિલ્મનો મેળ પડી ગયો છે.
એ મારે જોવા જવું છે.
ઉપર એનો ફોન આવે છે. હા સાહેબ, આ પૈસા આવી ગયા હો, આવી ગયા, આવી ગયા. હવે આપણે શું કરવાનું, બોલો?
હવે તમારે કંઈ નથી કરવાનું, ફક્ત તમારે 1.5 લાખ રૂપિયાનો ટેક્સ ભરવાનો છે. જો તમે ટેક્સ ભરશો એટલે તરત જ તમારા ખાતામાં 50 લાખ રૂપિયા જમા થઈ જશે.
1.5 લાખ રૂપિયા? કાંઈ નહીં સાહેબ, હવે 50 લાખ જોઈશું તો આ 1.5 લાખનો કંઈક મેળ પાડશું આપણે. પણ એમાં એક લોસો છે સાહેબ. એમાં એવું છે ને સાહેબ, કે મારી ઘરવાળીના 2 લાખના ઘરેણા મેં બેંકમાં ગીરવે મૂક્યા છે અને એની ઉપર લોન લીધી છે. હવે આમ તો આપણી લોન ભરાઈ ગઈ છે, પણ છેલ્લા 10,000 બાકી છે એમ. પણ હવે આ 10,000નો કઈથી કઈ મેળ પડતો નથી આમ. તમે મને ખાલી 10,000ની મદદ કરો ને સાહેબ, તો આ ઘરેણા છોડાવી અને બે બે લાખના ઘરેણા હું ડાયરેક્ટ તમને જ મોકલાવી દઉં એમ. હું તમે મને 50 લાખ આપો છો એટલે મારી તરફથી 50,000 તમને ઇનામ.
અચ્છા, એમ છે. તમે ખોટું તો નથી બોલતા ને?
અરે સાહેબ, ખોટું થોડું બોલું સાહેબ. તમે કહેતા હોય તમને બધી ઓલું શું કહેવાય, આ લોનના કાગળિયા બધા મોકલી દો, બોલો.
કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ और खोकर પાને વાલે કો હી બાજીગર કહેતે હૈ. કઈ નહીં, ચાલો, હું તમારી મદદ કરું છું.
ફોન સરળો કે મોકલો એટલે હું ચેક કરી લઉં. હાલો સાહેબ, પૈસા આવી ગયા, 10,000 રૂપિયા આવી ગયા.
તમે તમારા ઘરેણા ક્યારે મોકલશો એ તો કયો.
અચ્છા, ઘરેણા ક્યારે મોકલાવું એમ? તો સાંભળી લે બુસ મારું, તમે આ ભોળા લોકોના પૈસા મારો છો બુસ અને કરો છો પાપ, હે? પણ આજે તમારો ભેટો આ થયો છે ગુરુવારે, અને આ ગુરુ છે તમારા હંધાઈનો બાપ. આ ગુરુએ છે ને તમને હામી ફૂંક મારી છે, હામી. મૂક ફોન હવે, બુસ મારું. ભાઈ મિત્રો, આવી કોઈ પણ જાહેરાતો અથવા લોભામણી સ્કીમોનો ફોન આવે તો જરાય લલચાવવું નહીં, જરાય ભરમાવવું નહીં. પોતાની વિવેક બુદ્ધિનો ઉપયોગ કરી અને તરત ફોન કરી દેવો સાયબર ક્રાઇમની હેલ્પલાઇન નંબર 1930 ઉપર. બાકી આ વિડીયોને બધાએ લાઇક કરી અને શેર કરવાનો જ છે, હા, ભૂલાય નહીં.